જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આ તારીખ થઈ ગઈ છે સિત્યાવીસ દસ બે હજાર પચીસ અને વાર છે સોમવાર. અને આજે અમારું મંડળ છે જસદણ. જસદણ ગામમાં અમારું મંડળ છે આજ. અને અત્યારે હું મુંજકાના મંદિરે આવી ગયો, તો આપણે બધા મુંજકાના પીરના દર્શન કરી લઈ. પહેલાં હું તમને બધાને દર્શન કરાવી દઉં, પછી હું દર્શન કરી લઉં. તો મિત્રો, તમે બધાએ દર્શન કરી લીધા છે, તો હવે હું દર્શન કરી લઉં અને મોબાઈલ ઘડીક ભાણેજને આપી દઉં. ભાણેજ તમને બે શબ્દ કહે છે.
જય રામાપીર, જય મુંજકાના પીર. આમાં પારસભાઈની ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, અત્યારે મેં દર્શન કરી લીધા છે, ભાણેજે પણ દર્શન કરી લીધા. એટલે ભાણેજ અત્યારે મુંજકાના મંદિરે હતો, એટલે હું એને અત્યારે અહીં લેવા આવી ગયો. અને હમણાં થોડીક વાર પહેલાં જ હજી સુભાષભાઈનો ફોન આવ્યો હતો કે ક્યાં પહોંચ્યા તમે, એટલે મેં સુભાષભાઈને કીધું કે જો ભાણેજને લઈને આવું એટલી વાર. તો અત્યારે અમે અહીંથી હવે નીકળી જાય છીએ. હવે નીકળીને દાવતે જાય છીએ. અને હા, અત્યારે હું તમને ખાસ કહું તો અમારે હમણાં બે નાઇટ તો હમણાં કેન્સલ થઈ છે, કારણ કે વરસાદના કારણે કેન્સલ થઈ હતી. અને હવે અત્યારે અમે જસદણ જાય છીએ. તો હવે જસદણ જઈ અને અહીંયા કેવો માહોલ છે તો એ આપણે જોઈ. જો વરસાદ નહીં હોય તો આપણે અહીંયા રમી જ નાખવાનું હોય. ત્યાં પાછો છે બીજો ભાગ, તો અહીંથી જાય અને શું થાય છે જોઈ. વરસાદ નહીં હોય તો આપણે રમવાનું છે ને વરસાદ હશે તો પછી કાંઈક થાય તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. એટલે આગળનું પછી શું થાય તમને પણ ખબર પડી જાય. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જો તમને ગમતો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. આ જોઈ લો, આ બધું મુંજકાના મંદિરનું પટ છે, ડૂમ છે. અને તમને હું ગેટ પણ બતાવી દઉં. જોઈ લો, અમારા મુંજકાના મંદિરનો ગેટ છે. તો મિત્રો, અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. ચાલો મિત્રો, તો જો અમે દાવત હોટેલ છે, અમે બધા નીકળી ગયા છીએ અને અમે પહોંચ્યા છીએ આજી ડેમ ચોકડીએ. આજી ડેમ ચોકડીએ અમારે જયદીપને લેવાનો હતો, એટલે જયદીપને લઈ લીધો છે. તો જયદીપની મુલાકાત તમને કરાવી દઉં. તો અમારે ગાડીમાં જયદીપ પણ આવી ગયો છે, પછી આ બાજુ સ્ટાર ઉતો છે, અમારે ભાણેજ આવી ગયો છે અને અમારે નાગજીભાઈ.
જય રામાપીર ભાઈ, જય નટરાજના પીર, જય મુંજકાના પીર. જય હો મારા બાપ, ભેર રહેજો ને રક્ષા કરજો.
તો અમારે નાગજીભાઈ પણ આવી ગયા અને અમારે મનીષભાઈ પણ છે અને વીરો પણ છે, એ આ ગાડીમાં છે. કેમ કે આજ આગળ મારો બેવાનો વારો નથી આવ્યો, એટલે આગળ મનીષભાઈ અને વીરો બેઠા છે. અને અમારે એક અમારો જાહિદ, અમારે જૂનો જાણીતો, એટલે જાહિદની પણ તમને મુલાકાત કરાવી દઉં.
જય રામાપીર, જય નટરાજના પીર, જય મુંજકાના પીર, જય ભાદુકાના પીર.
જય રામાપીર, જય અલખ ધણી, જય મકરાતનો પીર, ભાગુકનો પીર, કે બાપુ, જય મકરાતના પીર.
તો આપણે જાહિદની પણ મુલાકાત કરી લીધી છે અને જો અમે અત્યારે અહીંથી નીકળી ગયા છીએ અને આજી ડેમ ચોકડી અમે ટપી ગયા છીએ, એટલે આજી ડેમ આજી ડેમ ડેમ પણ આવી ગયો, તો ડેમ પણ હું તમને બતાવી દઉં.
જય રામદેવ બાપુ હોય.
તો મિત્રો એ ડેમ છે અને અમે ત્યાંથી હવે નીકળી ગયા. તો હવે અત્યારે જો અહીંયા કાંઈ વરસાદ જેવું એવું છે નહીં અને અત્યારે અમે અહીંયા જસદણ જઈએ તો જસદણ કાંઈ એવું વાંધો એવું નથી, કેમ કે આજ તો આપણે રમી જ લેવાનું હોય, બીજો ભાગ છે એટલે રમી જ લેવાનું હોય.
રોડ ભરાય થઈ ગયું.
તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. હું તમને બીજા ઘણા સભ્યોની મુલાકાત કરાવીશ અને પાટના પણ દર્શન કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. તો મિત્રો, અમે અત્યારે જસદણ ગામે પહોંચી ગયા છીએ. તમે જુઓ છો કે સામેની તૈયારી પણ થઈ ગઈ છે અને તમે જુઓ છો કે રામદેવના પાત્રમાં અમારે વીરાભાઈ છે અને વિરમદેવના પાત્રમાં અમારે કૈલાસભાઈ. કૈલાસભાઈને અમે બધા ઓળખો જ છો. તો આજે અમારે વીરાભાઈને અને કૈલાસભાઈને રામદેવ વિરમદેવ બનાવ્યા છે હામૈયામાં. અને તમે જુઓ છો કે બધાએ અમારા હામૈયા તો કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે હવે અહીંયાથી બધાય ધીમે ધીમે આગળ જાય છે. તો મિત્રો, તમને અમારા બ્લોગ કેવા લાગે છે એ અમને કોમેન્ટ કરજો. અને હા મિત્રો, તમારે કેની મુલાકાત કરવી છે એ પણ અમને કોમેન્ટમાં લખી દેજો, એટલે હું તમને એની પણ મુલાકાત કરાવીશ. તો મિત્રો, એની મુલાકાત થશે તો હું મુલાકાત તમને કરાવીશ. અને અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો અને અમારા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે બધા જોવો જ છો કે અમે રામદેવ વિરમદેવ વીરાભાઈ અને કૈલાસભાઈ તૈયાર થઈ ગયા છે. એટલે મિત્રો, આવા ને આવા અમારા બ્લોગ તમને મળતા રહે. અને આ કેમ કે તમે અમારું મંડળ લાઈવ તો તમે જોતા જ હશો કે લાઈવમાં તો અમારે બધા તમે પાત્ર બધા જે આવતા હોય એ જ જોવા મળે, પણ અમારે પાત્રવાળા બધા કઈ રીતે તૈયાર થાય છે, કઈ રીતે બધું કરે છે અને અમે જે મોજ મસ્તી અમે જે બધા કરતા હોય એ તમને અમારા બ્લોગમાં બધું તમને જોવા મળશે. તો અમારા બ્લોગને તમે જોડાઈ રહેજો અને મિત્રો, આવો ને આવો તમે બધા સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટથી જ અમારી ચેનલ હાલે છે. તો મિત્રો, અત્યારે સામૈયા આવતા આવતા ઘરધણીના ઘરે પહોંચી ગયા. તમે મિત્રો જોવો છો કે ઘરધણીને આમ કેવો હરખ હોય છે કે જ્યારે ઘરધણીના ઘરે જે રામાપીર પધાર્યા હોય તો ઘરધણીના આમ કેવો ઉમંગ હોય છે, કેવો હરખ હોય છે. તો એવો જ ઉમંગ તમે જોવો છો કે અમારે જસદણ ગામમાં એવો જ ઉમંગ છે. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
તો મિત્રો, અત્યારે અમારો પાઠ પૂરણ કમ્પ્લીટ પણ થઈ ગયો છે. તો હું તમને અત્યારે અમારા જ્યોતના દર્શન પણ કરાવી દઉં છું. તો મિત્રો, તમે બધા અમારે જ્યોતના દર્શન પણ કરી લેજો અને કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો. મિત્રો, તમે જમીન આવી ગયા છીએ અને અમારા હીરાભાઈ અહીંયા બેઠા છે અને અમારા મનીષભાઈ પણ અત્યારે તૈયાર થાય છે. હવે બીજાની હું તમને મુલાકાત કરાવી દઉં. એટલે બધા જમીન આવી ગયા અને પેલો ભાગ છે. ગોવિંદભાઈ આવી ગયા, મયુરભાઈ આવી ગયા છે, કૈલાસભાઈ છે અને રાકેશભાઈ છે. બધા આવી ગયા, ત્યાં હવાની તૈયારી કરે. અને આજ મેં તમને કીધું એમ કે આજ પેલો ભાગ છે, તમારા વર્ગમાં તમે બધા જોડાઈ રહેજો. સત્ય મહારાજ અત્યારે તબલા વગાડે, તમે જોઈજો.
એ રેતી ના રે રણમાં વીરા, રેતી ના રે રણમાં. એ રૂપલો બોલાવે રૂપલા, આવને હો વીરા રે મારા, રેતી ના રણમાં, રેતી ના રણમાં, રેતી ના રણ.
વાહ ભેરુ, વાહ ભેરુ, વાહ કલેજા, વાહ કલેજા. પણ ઉસી આ નારી જોવે ઉજળી અને વળી જળ ભરવાને જા, એને કાતો વાયગો સોને પ્રેમનો, પછી તો ઊભી સોના મારી મારી નાખે જુનાગઢ સુરાના વિહાર.
હા, તમે આણંદ તેડવા જાવ ને તો હું મંકી મને ઉકેડે ઊભો.
હા, પેલા મોંઘી મને ઉકેડે હું કામ હોય તારે?
આપણા ગામમાં ઉત્સવ ઉકેડ્યો જ નહીં તો તમે આવતા તો દેખાય ને,
હા, ઈ સાચું. એલા ઘરે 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 જ લઈને આવવાના છે.
કાંઈ નક્કી ન તમે રેલના પાટે જાઓ.
બે દાલ તો પાછું વળી તાકતો નહીં.
એ હો,
અને રેલના પાટે શું કામ છે?
મારાથી કંટાળી ગયા તો કપાવા જાઓ.
તારા જેવી ઉપર હોય તો ઈ જ થાય.
હા, બીજું તો કઈ થાય.
આ ઉપર હાલ હવે ત્યાં વહુ લેવા જાય.
અને બાપા આને લેપ ચોટાડી દીધો નહીં ભેગું થાય.
પેલા હું રહી ગયું તારે?
તમને હું કહું, તમે આણંદ તેડવા જાવ ને તો મારા કાકાને કહેજો પાન ફાંકી એવું ન ખાય.
હા, કાંઈ
કા શું કા કાવડીએ તો આપણે ન કહેવું પડે, પણ મારા હારાના મકાન છે લાદી સ્ટાઈલ વાળા.
આ હરાવાળીનો ઠાસકો દઈને આના હું જોની
એના હું જો આવું કઈ ઐશ્વર્યા રાય છે આના હું જો.
કોઈને આમ સારા માનો.
અરે એને કહેજો પાન ફાંકી એવું ન ખાય.
એલા ભાઈ, તારું થાતું હશે તો નહીં ખાય, પણ તું જાને હવે અત્યારે.
હા એમ
હાલે પાછું વળીને જોતો નહીં.
એ હો,
અને વહુ લેવા જાય કે નથી હીરા મોતી લેવા જતા.
એ મારા માટે રોમા માણેક છે, તેડીને જ આવજો.
તે તું જા, અમે તેડી લઈ આવશું તમ તારે.
હા એમ. અને બાપા
પેલા હું રહી ગયું હવે?
ભેગી હું શું કહું, તમે આણા તેડવા જાવ ને તો મારા કાકાને ગાડામાં નો બે હતા,
હા, પેલા ગાડામાં કેમ નથી ગયું?
મને થોડી શંકા પડે.
શેની શંકા?
શેની શંકા પડે છે એલા?
એ એવી કઈ શંકા નહીં.
તો કેમ એવું બોલ્યો?
અમારા બળદ ગાડા છે નબળા, આ બધા કર્યાવર ભર્યો હોય, મારો વહુ બેઠા હોય નહીં, મારો કાકો બે ને ગાડું લૂંટ કે તો
ઈ છે ભઈલો હોય બેઠા હોય
પેલા તારું થતું હોય તો હું તારા કાકા બે હાલીને આવશું, તું યાર હતા.
હા હાલીને આવો, એ મને કઈ વાંધો ના, બાકી મારી વહુને તેડીને આવો.
એ તું જા, આમ તમ તારે તેડી લઈ આવશું.
એ એમ તેડતા નહીં બાપા.
એલા એમ તેડવાની વાત નથી કરતો.
આ મારી વહુને તેડવાની વાત કર્યા.
પેલા તારા કાકા છે એવું ન બોલે.
એલા એમ તેડવાનું નથી કહેતો, તું વાત સાંભળે, અમે ગાડામાં બે લઈ આવશું.
આ તો વાંધો નહીં, મારી વહુને બે પગ છે.
હા બાપા, નહીં તેડી, તું જા.
હે આજે સતી રે એ આવીને સ્વામી નજરા એ નામે નામનો કરે વારંવાર રાણી રે એ આવીને સ્વામી નજરા ને નામે.
જય થાવ રાજપૂતાણી.
હે આજે રાણીને એ જોઈને રાજવી અવાડો ભર્યા.
નેણે આસુડાની ધાર રાણીને એ જોઈને રાજવી યવા ડોવરિયા.
લેજો રે તમે રયતની સંભાળ, રયત મારી દુખી નો રે હોય, મારે રે જાવું શિવના ચરણે રે કર્મરાણી કાયા મારે કલ્યાણ.
ભલે મારા બા.
સિંહોની તલવાર યાદ સુકુમારા રાજના કારભારા. સિંહોની તલવાર યાદ સુકુમારા રાજના કારભારા. લેજો રે વીરા રયતની સંભાળ, રયત મારી દુખી નો રે હોય. લેજો રે તમે રયતની સંભાળ, રયત.
ગળામાં કાળો નાગ ભોળા શંકર, એમાં નાગેથી એને ડર સાથે પાર્વતી ભૈરવ ભોળા શંકર, સાથે ત્રિકોણ જોડ ભોળા શંકર. તમારી જટાઈ ઉડી જાય. ઓમ નમો નમઃ શંકર બધાયના લડેલી લાગુ ભાઈ ભોળા શંકર, લડેલી લાગુ પાયા. ઓમ નમો નમઃ શંકર બધાયના.
એ બાપા, સારું થયું તમે આવ્યા, નકર ઇન્દ્ર બાપા બહુ ક્રોધિત થઈ ગયા હતા. હમણાં વરસાદ.
હે ત્રણે દેવ તમે તીરો મારે હોજી રે ત્રણે દેવ તમે તીરો મારે.